ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવેની આસપાસ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ વધી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર પાસે એક પ્લોટમાં વીજ જોડાણ લેવા માટે પંદર વર્ષથી વધારે જૂના ચાલીસ જેટલા વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. ચાલીસ જેટલા વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવા છતાં વન વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઊંઘતી ઝડપાઈ હતી. સ્થાનિકોની ફરિયાદ બાદ વન વિભાગે ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટના સંચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વરની તિરંગા હોટલ પાસે હાલ ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટની કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેમાં વીજ જોડાણ મેળવવા માટે આસપાસ આવેલા ચાલીસથી વધારે વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. આ વૃક્ષો પંદરથી વધારે વર્ષ જૂના હતા. એક તરફ વૃક્ષોને બચાવવા માટે ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવે છે અને આટલી મોટી સંખ્યામાં વૃક્ષો કાપી નાખવા હોવા છતાં તંત્ર અજાણ જણાયું હતું. સ્થાનિકોની ફરિયાદ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી સક્રિય બની હતી. અધિકારીઓએ સ્થળ પર તપાસ કરી પ્લોટ ધારક અને ડીજીવીસીએલ કંપનીના નિવેદન લીધા હતા. ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમે પંચકેસ કરી પ્લોટ માલિકને દંડ ફટકારી પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. પરવાનગી વિના વૃક્ષો કાપી નેશનલ હાઈવે ઓથોરિટીએ ઊભા કરેલ ગ્રીન બેલ્ટને નુકસાન કરવામાં આવ્યું છે. પ્લોટ ધારક અને વીજ કંપની એકબીજા પર દોષારોપણ કરી રહી છે. અમારા તરફથી વન વિભાગને ધ્યાન વન વિભાગને વધુ કાર્યવાહી માટે જણાવી દેવામાં આવ્યું છે એમ અધિકારી વિશાલ બોરાદરાએ જણાવ્યું હતું. ધનંજય ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ સંચાલકે વૃક્ષો કાપ્યાની કબૂલાત કરી છે. તેમની સામે વૃક્ષ દંડ દીઠ દંડ તેમજ વન વિભાગમાં એફઆરઆઈ પણ કરવામાં આવી છે.